બોલ શ્રી નિરોધ મહારાજની, શ્રી બાબુરામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની. ધન્યવાદ. બહુ સારો વાણીનો દોર ચાલ્યો. સંતોએ પણ સુંદર સત્સંગ કર્યો. એક એક શબ્દ પર જો આપણું લક્ષ્ય હોય તો મેળ પડી જાય મારા વાલા. કારણ ગુરુજીનો મહિમા કેવો છે? ચાર વેદ, ચાર વેદનો સાર છે ઉપનિષદ, ઉપનિષદનો સાર છે ભગવત ગીતા, અને ભગવત ગીતાનો સાર છે સદગુરુ. જ્યાં સુધી સદગુરુ ના મળે ને ત્યાં સુધી જેમ છે એમ આ વાત સમજાય એવી નથી. સંતોનું કહેવું છે, મીરાબાઈએ તો ઠપકો આપ્યો છે, આપણા ગુરુજીની વાતો રે વાતો કોની આગળ કરીએ, જેને જેને પૂછું એ તો દૂર બતાવે, મળ્યા છે ઠગારા લોકો રે વાતો કોની આગળ કરીએ, આપણા ગુરુજીની વાતો રે વાતો કોની આગળ કરીએ. આખું જગત ભયમાં છે. હે, જો તમે જો તો ભય સિવાય કોઈ બીજું છે? ભક્તિ બધા કરે જ છે પણ ભયમાં કરે છે. હે, નિરોધ મહારાજે આપણને ભયમાંથી મુક્ત કરી દીધા. હે, કોઈ પણ નાનામાં નાનો પણ ભય રાખ્યો? ભય, ભ્રમણાન ભ્રાંતિ આ ત્રણનો ખુરદો બોલાવી દીધો નિરોધ મહારાજે, આપણને નિર્ભય બનાવી દીધા. હે, કેવી વાતો ગુરુ મહારાજે કરી. આપણે ગુરુના શરણે ગયા હતા, શાના માટે ગયા હતા? આપણે ગુરુના શરણે એટલા માટે ગયા હતા કે હે ગુરુ મહારાજ, મારું જન્મ મરણ મટાડો. હે, મટાડ્યું કે ના મટાડ્યું? મટાડ્યું હશે. ગુરુ મહારાજે જન્મ મરણ નહીં મટાડ્યું, અને મટાડ્યું હોય તો સમજવાનું બે નંબરના ગુરુ મળ્યા. ગુરુ મહારાજે જન્મ મરણ નથી મટાડ્યું, પણ ગુરુ મહારાજે બોધની અંદર એવી જુક્તિ કરી, જુક્તિની અંદર તમને એવી જગ્યાએ લઈ જઈને ઉભા રાખ્યા કે તું જન્મ્યો જ નથી.
તો જન્મ્યો જ નથી. તારા ચેતન સાધક હોય ને એવું નક્કી કરે કે જો હું જન્મ્યો નથી તો મારું મરણ ત્રણ કાળમાં હોય. મારો પ્રશ્ન જ ખોટો હતો. ગુરુ મહારાજ જોડે હું પ્રશ્ન લઈને ગયો હતો ને, એ પ્રશ્ન જ ખોટો હતો અને ખરેખર ખોટો હતો. તમારું જન્મ મરણ, જન્મ જ નતો તો મરણ ક્યાંથી હોય? હે, નથી જન્મ્યા તો કે ક્યાંથી મરવાના? વાતા ઉતારી દો ને હૈયે કે આથી બીજો શું કહીએ? હે, ગુરુ મહારાજે પરમાત્માની ઓળખાણ કરાઈ કે ના કરાઈ? બોલો બધા. કરાઈ હોય તો સમજવાનું કે બે નંબરના ગુરુ મળ્યા. હે, ગુરુ પરમાત્માની ઓળખાણ ના કરાવે. જો પરમાત્માની ઓળખાણ કરાવે તો બે થાય, જેને ઓળખ્યો એ અને જેને ઓળખ્યો એ. હે, બે થયા કે ના થયા? બે તો છે નહીં. પણ ગુરુ મહારાજે પરમાત્માની ઓળખાણ નહીં બનાવી, ગુરુ મહારાજે પરમાત્મા બનાવી દીધા. શું કર્યું? પરમાત્મા બનાવી દીધા. હે, આ તો ગુરુ મહારાજની વાતો છે. હે, બાકી તમે બીજે જો, કુણીએ ગોળ ચોંટાડ્યો છે, ના ખાઈએ ના કશું કરીએ કે બધી જગ્યાએ તમને લબડાઈ રાખેલા છે. ગુરુવા શિકારી બડા પ્રપંચી તુજે પકડવસ રાખા, વાણી જાલ ડઢા કર ક્યા જીવ કો ભરમ મેં ડાલા. હે, હવારે વેલા ઉડજો, ટાટા પાણી નાજો, કબૂતરાના દોણા નોખજો, પૂજા પાઠ કરજો, આરતી કરજો, મંદિર મહાદેવ જજો, પોચમ પૂનમ કરજો, અગિયારસ કરજો, હે હેડતા અંબાજી જજો, હે ડાકોર દ્વારકા જજો. અને એમ કરતા કરતા વર્ષે બે વર્ષે પાંચ વર્ષે કે તમારી પુણ્ય પાકશે ને એટલે તમને એનું ફળ મળશે. કોઈને મળ્યું હોય તો બતાવજો. હે, ભારત દેશની અંદર રોજની પચીસ હજાર લક્ઝરીઓ કાશ્મીરથી કન્યાકુમારી સુધી ઓમથી ઓમ ઓટા મારે છે પરમાત્માને શોધવા માટે. હજી સુધી કોઈના હાથમાં ભગવાન આવ્યો નથી. હે, કેમ નથી આવ્યો? ભગવાન ખોવાણો નથી ને આપણે ખોળીએ છીએ. ભગવાન કોઈ ડબુડા જેવડો નથી, ખોવાઈ જાય ને આપણે ખોળીએ તો હાથમાં આવે. હે, હાલ હાજર છે. હે, અને ચોય ખોળવાનો છે, પણ કોઈ સદગુરુ મળે તો એ પરમાત્માની ઓળખાણ કરાવે. પરમાત્મા આખું જગત પરમાત્માના આકારમાં ફિટ કરી દીધો છે. કોઈને રોમનો આકાર ફિટ થઈ ગયો, કોઈને કૃષ્ણ ભગવાનનો આકાર ફિટ થઈ ગયો, કોઈને રોમાપીરનો આકાર ફિટ થઈ ગયો, હે કોઈને સહજાનંદ સ્વામી મહારાજનો આકાર ફિટ થઈ ગયો, કોઈને માતાજીનો આકાર ફિટ થઈ ગયો. આખું જગત આકારના ડબ્બામાં પેક થઈ ગયું. પરમાત્મા કેવો છે? સંતોના પુરાવા છે, શાસ્ત્રોના પુરાવા છે. ચોપડાની ઓખે દેખાય એવો પરમાત્મા બન્યો જ નથી. હે, સંતોએ પુરાવા આપ્યા. ન દેખાય રૂપ એનું, ન લેવાય પાર, ન લેવાય પાર, કહું તો કહેવાય નહીં, બોલે બાવન બાર, તમે જોજો રે હે આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? ચોપડાની વખે જોવો હોય તો જોવાય એવો નથી, ન દેખાય રૂપ એનું, ન લેવાય પાર, એનું માપ કાઢવા જઈએ તો નીકળે એવું નથી, અમાપ છે. હે, સભા ભગતે પુરાવો આપ્યો કે લોબો પોળો ચોરસ ચરખો તપાસો તમામ, કે માપે કોઈ મરજી વાઈન કે અમારા પ્રણામ. હજી સુધી આનો કોઈએ માપ કાઢ્યો નથી. હે, ન દેખાય રૂપ એનું, ન લેવાય પાર, કે કહું તો કહેવાય નહીં, બોલવાનો વિષય નથી. અને પાછો બોલી રહ્યો છે કે બોલે બાવન. આ પરમાત્મા છે. અને આ પરમાત્માને પ્રાપ્ત કરવા આ આખું જગત અનેક પ્રકારની ક્રિયાઓ કરે છે. કોઈ જપ કરે, કોઈ તપ કરે, કોઈ તીર્થ કરે, કોઈ વ્રત કરે, કોઈ ધ્યાન કરે, કોઈ ધારણા કરે, કોઈ સમાધિ કરે, કોઈ શરીરને ભૂખે માર્યું, કોઈ ભોય હુવાડ્યું, કોઈ હેડીને થકવાડ્યું. હે, કોઈના હાથમાં ભગવાન આવ્યો નથી. અને એનું કારણ છે ખોવાણો નથી ને આપણે ખોડીએ છીએ. હે, સંતોએ તો એમ કીધું આ એકય ક્રિયા પરમાત્મા સુધી પહોંચતી જ નથી, તમારો શબ્દ પણ પરમાત્મા સુધી નહીં પહોંચતો. આવા સંતોના શાસ્ત્રોના પુરાવા છે. હે, જ્ઞાન ધ્યાન સંદ રાગ પહોંચે નહીં વૈરાગ, ભજનિયા એને ભાવે નહીં એને વચનનો આહાર. હે, કબીર સાહેબે તો એટલા સુધી વાત કરી કે ચિત્ત મન બુદ્ધિ વાણી ન પહોંચે વેદ કહ તચકાયા, અપરમ પાર અથા ગોચર નેતિ નેતિ ગાયા. સંતોભાઈ આ સદગુરુ તો કે અલખ લખાયા. હે, ધીરુરામ મહારાજ બહુ સરસ બોલ્યા હતા, આ હોભળવાનો વિષય નથી, એક ઇન્દ્રિય અમની કોમ આવે એવી જ નથી. ઇન્દ્રિયો ના જાણવામાં આ તો ના આવે, વાણી તો પાસી વળી જાય રે શેડો તો મારા ગુરુજી બતાવે, ઓનો શેડો તો મારા ગુરુજી બતાવે, બીજાને હાથ નવ આવે શેડો તો મારા ગુરુજી બતાવે. પરમાત્મા સમજણ મરેલો છે, ચર્મ ચક્ષુથી દેખાયો પરમાત્મા બન્યો નથી. હે, સમજણ એટલે જ્ઞાન. અને અહીંયા સંતોએ પુરાવા આલ્યા, જ્ઞાનથી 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 મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. હે, ઓખે દેખાડ્યા હાથે જલાવ્યા કે નામ તણા નિશાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ. અને કીધું પાછું કે સુનજો સાન પાન કાનથી, હે મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. હે જ્ઞાન તો બધામાં ભરેલું જ છે. આ સદગુરુ તમને બહારથી લાઈન કોઈ આઈટમ નહીં આપતા. એવો કોઈ આ વિશ્વમાં ગુરુ બન્યો જ નહીં કે બહારથી લાઈન આઈટમ તમને આલે કે આ પકડ આ પરમાત્મા છે એમ. હે તમારા ભીતરમાં પડેલો જ હતું. હે આ જ્ઞાન તમારા ભીતર પડેલું જ હતું, પણ ગુરુ મહારાજે પ્રગટ કર્યું. તમે જ્યાં બેઠા છો ને ત્યાં ખોદવાનું ચાલુ કરો ને તો પાણી છે જ, પણ પાણી માટે મહેનત નહીં કરવાની, પાણી તો છે જ, પણ એનો આવરણ હટાવવા માટે કાદવ, કીચડ, કોકરાટ, ઠીકરી આ બધું હટાવો ને એટલે પાણી તો પ્રગટ જ છે. અને ગુરુ મહારાજે આ બધો આવરણો હટાયો અને પરમાત્મા પ્રગટ થઈ ગયો. હે ગુરુ મહારાજે જ્ઞાન બહારથી લાઈન નથી આલ્યું અને ગુરુ મહારાજે કોઈ શબ્દથી એ જ્ઞાન નથી કર્યું, કારણ કે શબ્દ તો પહોંચે એવો નથી. પણ સદગુરુ મહારાજે શું કરી? હે સોન કીધી ને સુરતા જાગી ગઈ, સીધે સીધી હમ જણ થઈ, મારા સદગુરુ સંતની કરુણા થઈ, આઠડ ચોગડ મોહ આવું નહીં. ગુરુ મહારાજે સોન કરી. અને કઈ જગ્યાએ સોન કરી? સદગુરુને જ્યારે તન મન ધન શીશ સમર્પણ કર્યું ને ત્યાં કોઈ શબ્દ નતો. જ્યારે સાચા અર્થે તન મન ધન શીશ સમર્પણ કર્યું ને ત્યારે તો કોઈ શબ્દ નતો. પણ ચેતન સાધક હોય ને એ તો વિચાર કરે કે મેં મારું તન, મારું ધન, મારું મન આ બધું સોંપ્યું તો હું આપવા વાળો કોણ? આ સોન આ સોન કરી ગુરુ મહારાજે, શબ્દ વગરની સોન હતી. અને આ વીજળીના ચમકારે મોતી પરોવાઈ ગયું તો પરોવાઈ ગયો, નકર આખી જિંદગી ખોળા તો મેળ પડે એવો છે. અને ગુરુ મહારાજ તો સોન કરે. હે મારા ઘેર એક દિવસ બપોરે સાડા સાડા અગિયાર વાગે ચાર સંતો આયા. હવે સાડા અગિયાર વાગે ચાર સંતો આયા એટલે ચા પાણી કર્યો, એટલે અડધો કલાક નીકળી ગયો. એટલે બાર વાગ્યા, બાર વાગ્યા એટલે કોઈ પૂછવાનું ના આવે કે મહારાજ તમારે મમ કરવાનું છે. આપણને સમજણ પડી જવી જોઈએ કે મમ ટાઈમ થઈ ગયો છે. બાર વાગ્યા એટલે મેં મારા ઘરવાળાનો હુકમ કર્યો કે આપણે કીધું ખાવાનું બનાવો. તેમને સહેજે સહેજે પૂછ્યું મને કે શું બનાવું? મેં કીધું દાળ ભાત શાક રોટલી બનાવો અને થોડો શીરો બનાવો. બોલતો બોલી ગયો. હવે આ પેલો ઘરમાં જઈ અને ડોલચું હતું ને, ડોલચામાં ખબર પડે ને, બરણી, બરણી, ડોલચું, અમે ડોલચું કહીએ. આ ડોલચું દરવાજા પાછળ ઓઠું લઈ અને મારા હોમ હોમ મલાવે.
સમજણ ના પડે આપણો? હે, હવે એ કહેવા કહેવું પડે કે ડોલચામાં કોઈ નહીં. હે, અને મારી બાજુમાં રાઘવ મહારાજ જેવા બાજુમાં બીજા સંત બેઠા હતા, એમની નજર પડી જઈ. મને કે હર્ષદભાઈ રવા દો ને, કે આપણે કે શીરો બીરો નહીં ખાવો, કે સાદું બનાવો. મેં કીધું કૃષ્ણ કનૈયા લાલની જય. હે, આ સોન કરી ગુરુ મહારાજે, સોન કીધી ને કે સુરતા જાગી ગઈ કે સીધે સીધે સમજણ થઈ. પણ ક્યારે? હે મેં દેવા સરખું દીધું દઈ, પાછું વળીને જોયું નહીં. આ તો જેને આખો આખો આખે આખો સમર્પણ થઈ ગયો હોય ને, આ એનો મહિમા છે મારા વાલા. ખાલી આલવા ખાતર આલ્યું હોય ને એના મહિમા નથી. આ તન મન ધન હોપી દીધું જેને તમે મારું મોની બેઠા હતા. અને આ જગતમાં તમે જેને મારું મોની બેઠા હતા ને, હકીકતમાં એ તમારું હતું જ નહીં. હે, એક જગ્યાએ હું જતો હતો ભજનમાં, રસ્તામાં ઉભો રહ્યો. એવામાં એક ભાઈ ત્યાંથી ભેંસ લઈને નીકળ્યા. એટલે મેં પૂછ્યું કે કાકા ભેંસ તમારી છે? પેલા કાકા કે ભેંસ મારી છે. મેં કીધું ખરેખર તમારી ભેંસ છે? એટલે કે ભેંસ મારી છે. મેં કીધું યાર સાચું બોલો ને. કીધું ભેંસ તમારી. મારા પર ગુસ્સે થઈ ગયા કે ભલા મોણા સમજણ નહીં પડતી, જેટલી વાર કહેવાનું કે ભેંસ મારી છે, કે તને લખી ના આલું. મેં કીધું એવું બધું નહીં કરવું. ભેંસની બાજુમાં ગયો, બે શિંગડો પકડીને બતાવ્યો. મેં કીધું આ શિંગડો કનો? એ તો કે ભેંસનો. મેં કીધું આ મોઢું કનું? કે એ તો કે ભેંસનું. મેં કીધું આ પેટ કનું? કે એ તો કે ભેંસનું. મેં કીધું આ પગ કના? કે એ તો કે ભેંસના. મેં કીધું આ ઓચળ કના? કે એ તો કે ભેંસના. મેં કીધું આ પૂંછડું કનું? કે એ તો કે ભેંસનું. કીધું આ બધું ભેંસનું. કીધું તમારું શું? મોથામાં ખંજવાળવા માંડ્યું. ખારું આ તો કે હું તો ખોટું બોલતો હતો કે ભેંસ. હે, આ જગતમાં આપણે જેને મારું મોનીને બેઠા છીએ ને, એથી આપણે ન્યારા ન્યારા ને ન્યારા છીએ. આ શરીરને આપણે મારું માનવું. એટલે ગુરુ મહારાજે કીધું કે પહેલા તો આનો આ કચરો કાઢી નાખવા દે એક બાદ. પહેલું તો તમારું તન મન ધન શીશ લઈ લીધું, તમને નવરા કરી નાખ્યા. હે, એટલે આવું થયું ને એટલે એક જગ્યાએ પાછો પ્રશ્ન થયો હતો કે ગુરુ મહારાજે તન મન ધન લઈ લીધું તો કે બોધ કને થયો? આવા પ્રશ્નો તો થાય ને. એટલે ફરતો ફરતો પ્રશ્ન મારી પાસે આવ્યો, એટલે મને આવડતો એવો જવાબ આપ્યો મેં. હવે અમે દરજી છીએ, બરાબર, વ્યવહારિક સત્તામાં દરજી કોમ કરું છું. હવે નારું મહારાજ મારા ભાઈ પેન્ટ શર્ટ લઈને આયા, કપડું લઈને મને આપ્યું કપડું. મેં માપ લઈ અને કપડું મારા ફાયે રાખ્યું અને બે ચાર દાડા પછી એમને સીવીને પાછું આપ્યું. હા, બરાબર ને? સમજજો બરાબર મુદ્દો. તો આપણે ગુરુ મહારાજને શું આપ્યું હતું? મન આપ્યું હતું કે નહીં? અને એ મન કયો પડેલું હતું? ગુરુ મહારાજના ચરણમાં હતું. તમે સમર્પણ કર્યું એ મન કયો હતું? ગુરુ મહારાજના ચરણમાં હતું. હવે એમને મને કપડું આપ્યું એટલે મેં એમને સીવીને આપ્યું, બરાબર? હવે મન ગુરુ મહારાજના શરણે પડ્યું હતું ને એટલે સમજ્યું. જો હોપ્યું જ ના હોત તો તમારી જોડે રાખ્યું હોત તો સમજોત નહીં. અને એ જ મન ગુરુ મહારાજે કેવું હતું? અશુદ્ધ હતું. એ અશુદ્ધ મન શુદ્ધ કરી, એ મન અમન કરીને પાછું તમને વિવેક કરવા પાછું આપ્યું. આપ્યું કે ના આપ્યું? તો આ બોધ કને થયો? મન થયો. અને ગુરુ મહારાજ બોધ મન જ કરે છે ને મનને જ આ બધી આદિ વ્યાધિ ઉપાધિ પરમાત્મામાંથી મન છૂટું પડીને પરમાત્માને ભૂલી ગયું હતું. એ ગુરુ મહારાજે કીધું કે હે મન, તારા ઠેકોણે કે હરીને ઠેરાવજે, આવું સમજે તો કે મહાશોક થાય, બીજો નથી. મન તું ખોડી ખોડીને જોને તારા રૂપને, કે ખોડી જોતામાં તું રે ખોવાય કે બીજો નથી. મન પરમાત્મા બે રાખ્યો જ નહીં, બે એક કરી નાખ્યા. નદી સમુદ્રને મળી ગઈ ને, નદીનું નખો જ જ્યું. મન એકવાર પરમાત્માને મળી ગયું ને, મન અમન થઈ ગયું, પરમાત્મા સ્વરૂપ થઈ ગયું. નદી સમુદ્રને મળી સાગર સ્વરૂપ થઈ ગઈ. એમ આપણને ગુરુ મહારાજે આપણા જે મન હોપ્યું હતું ને, મનને શુદ્ધ કરી પવિત્ર કરીને આપણને પાછું હોપ્યું વિવેક કરવા કે આ મનને સદાય ભજનમાં રાખજો. હે, પણ આપણું મન પાછું પાછું ભટકી જાય ને તો સમજવાનું કે આમાં ગુરુ મહારાજનો કોઈ વખ નથી. હે, ગુરુ મહારાજે તો નક્કી કરાયું કે નહીં? એક ગુરુ મહારાજ હતા ને, એમના આશ્રમમાં એક ભાઈ પાંચ વર્ષથી રહે. હવે બનવા કાળી સેવક હતો ને, એક બીજા સેવક અંગાત ઝઘડો થયો અને પેલા સેવકે પેલાને ગધેડો કીધો. ત્યાં તો હતો ને તે રોતો રોતો પેલા ગુરુ મહારાજ ભાઈ કે ગુરુ મહારાજ જુવાન કે પેલો મને ગધેડો કે છે. ગુરુ મહારાજ કે આરા ગધેડો જ ચિંતાણ, હું છેલ્લા સો વર્ષથી એમ કહું છું તું આત્મા છે તો માનતો નહીં, અને પેલા તને એક વાર ગધેડો કીધું ને તે માની લીધું. હું સો વર્ષથી તને કહું છું તું આત્મા છું, આત્મા છું, પેલા તને એકવાર ગધેડો કીધું તે માની લીધું. આ તો ગુરુ મહારાજે બીજા આપણને બધું ઘણું નક્કી કરાવ્યું છે, પણ આપણને વિશ્વાસ બેસતો નથી. ગુરુ મહારાજ ઉપર જેને વિશ્વાસ છે ને, આ ભક્તિ મારા વાલા વિશ્વાસની છે, નિષ્ઠાની છે. ગુરુ મહારાજ ઉપર પરિપૂર્ણ વિશ્વાસ કરીને એટલા બધા ઊંડા ઉતરી જાઓ, હે, એટલા બધા ઊંડા ઉતરી જાઓ તમે અંદર, હે, કે તમને તમારા સિવાય બીજું કોઈ દેખાય? અને પછી એવી મસ્તી આ કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો, બસ એક મેં હી મેં હું દુજા કુછ. હિન્દી પિક્ચર નું ગીત બોલીને પછી મારી વાતને વિરામ આલું, પણ એમાં મર્મ છુપાયેલો છે. મુઝકો દેખોગે જહાં પે, મુઝકો પાઓગે વહાં પે, મેં હી મેં હું, મેં હી મેં હું, દૂસરા કોઈ નહીં. બસ મારા સિવાય કોઈ છે? આટલું બોલી મારી વાતને વિરામ આલું. બોલવામાં કદાચ કોઈ શબ્દની સ્થિતિ થઈ હોય તો મને બાળક સમજી માફ કરજો. બધાને કોટી કોટી વંદન સાથે જય ગુરુ મહારાજ. અને મારો વિચાર એવો છે કે સવારે નવ વાગે અમારે રખિયાલ પાછું પ્રોગ્રામમાં જવાનું છે ને અહીંથી અમદાવાદ જવાનું છે. થોડા વહેલા રજા આપો ગુરુ મહારાજ, તો અમારા ઉપર થોડી મહેરબાની. આટલું બોલી મારી વાતને વિરામ આલું. જય ગુરુ.